આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji, Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કપરાડા તાલુકાના ઓઝરડા મુખ્ય પ્રાથમિક શાળાના પંચાણું વિદ્યાર્થીઓને પ્રી વોકેશનલ અંતર્ગત ધોરણ છ થી આઠના બાળકોને કંપની, પોલીસ મથક, આમ્રવન, ઈંટના ભઠ્ઠા, નર્સરી, રાઈસ મિલની શૈક્ષણિક હેતુસર મુલાકાત કરાવવામાં આવી. તેમજ દરેકની ઝીણવટપૂર્વક કામગીરી અંગેની પણ જાણકારી આપવામાં આવી હતી, જેમાં શિક્ષકો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવવામાં આવી હતી. બાળકો દરેક ચીજોના પાસા બખૂબી સમજી શકે પોલીસ મથકમાં નાના પોંઢા ખાતે મુલાકાત ખાતે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પોલીસ મથકની તમામ કામગીરીની જાણકારી આપવામાં આવી હતી. જ્યારે વડખંભા ખાતે આવેલી કંપનીમાં પણ કંપનીના ઉત્પાદન સહિતની મશીનરી અને કામગીરીની જાણકારી મેળવી આપવામાં આવી હતી. ઈંટના ભઠ્ઠા ખાતે પણ ઈંટો બનાવવાની પદ્ધતિ અને જાણકારી આપવામાં આવી હતી. સાથે જ પ્રકૃતિને ખોળે ઉછરતા વૃક્ષો અને છોડ માટે નર્સરીની મુલાકાત લઈ જાણકારી અપાઈ હતી. પર્યાવરણ માટે વૃક્ષો કેમ જરૂરી છે તે અંગે પણ જાણકારી બાળકોને અપાઈ હતી. પંચાણું જેટલા બાળકોને વિવિધ સ્થળની મુલાકાત કરાવવામાં આવી હતી. શાળાના આચાર્ય કાંતિલાલ કાંતિલાલભાઈ, નોડલ શ્રી ગિરીશભાઈ, જયેશભાઈ પાડવી, નિકિતાબેન, હેતલબેન અને ગ્રામજનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાળામાં ઓઝરડા પ્રાથમિક મુખ્ય શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા.